ભારતીય રેલ્વેએ શ્રી માતા વૈષ્ણોદેવી કટરા રેલવે સ્ટેશન પર પ્રવાસીઓ માટે એક હેલ્પડેસ્ક સ્થાપ્યો. ભારતીય રેલવે દ્વારા જમ્મુ અને કાશ્મીરમાં તાજેતરમાં થયેલા પહલગામ આતંકવાદી હુમલાના પગલે ફસાયેલા પર્યટકોને મદદ કરવા માટે સક્રિય પગલાં લેવામાં આવ્યા છે. શ્રી માતા વૈષ્ણો દેવી કટરા રેલવે સ્ટેશન પર પર્યટકોને તેમના ગંતવ્ય પર પાછા ફરવા માટે માર્ગદર્શન અને ટેકો આપવા માટે હેલ્પડેસ્ક સ્થાપવામાં આવ્યું છે. ઉપરાંત, એસએમવીડી કટરાથી નવી દિલ્હી સુધી વિશેષ ટ્રેન સેવા શરૂ કરવામાં આવી છે, જે વધારાના પ્રવાસીઓની ભીડને સમાવવા અને અસરગ્રસ્ત મુસાફરો માટે સુરક્ષિત પરિવહન સુનિશ્ચિત કરવા માટે છે. વિશેષ ટ્રેન કટરાથી રાત્રે 9:20 વાગ્યે નીકળી અને બીજા દિવસે સવારે 9:30 વાગ્યે નવી દિલ્હી પહોંચે છે. તેમાં ઉધમપુર, જમ્મુ તવી અને અંબાલા કંટ જેવા મુખ્ય સ્ટેશનો પર રોકાણ શામેલ છે. ટ્રેનમાં 18 કોચ શામેલ છે, જેમાં જનરલ, સ્લીપર અને એરકન્ડિશન્ડ વિભાગો શામેલ છે, જે મુસાફરોની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે છે. આ સેવા પરિવહન સમસ્યાઓને સરળ બનાવવાનો અને અસંતોષિત લોકો માટે સમયસર મદદ પૂરી પાડવાનો ઉદ્દેશ ધરાવે છે. તંત્ર દ્વારા મુસાફરોને સત્તાવાર ચેનલો દ્વારા માહિતી મેળવવા અને સરળ મુસાફરી માટે જરૂરી માર્ગદર્શિકાઓનું પાલન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યું છે. કટરા રેલવે સ્ટેશન પર હેલ્પડેસ્ક 24 કલાક કાર્યરત છે, જે પર્યટકોને જરૂરી ટેકો પ્રાપ્ત થાય તે સુનિશ્ચિત કરે છે. આ પહેલ પરિવહન સંકટને સંચાલિત કરવા અને પ્રદેશમાંથી મુલાકાતીઓના સુરક્ષિત વાપસી સુનિશ્ચિત કરવા માટેના વ્યાપક પ્રયાસોનો ભાગ છે. વિશેષ ટ્રેન સેવા શરૂ કરવાથી આપત્તિઓને ઉકેલવામાં અને જાહેર કલ્યાણ સુનિશ્ચિત કરવામાં સંકલિત પ્રયાસોની મહત્વતાને હાઇલાઇટ થાય છે. ફસાયેલા મુસાફરોને સમર્પિત ટેકો પૂરો પાડીને ભારતીય રેલવે દ્વારા તેની કાર્યક્ષમતા અને પ્રતિસાદક્ષમતા દર્શાવવામાં આવી છે. આ પગલાં મુસાફરોમાં વિશ્વાસ પ્રેરિત કરશે અને પ્રદેશમાં સામાન્ય સ્થિતિ પુનઃસ્થાપિત કરવામાં યોગદાન આપશે.